તો હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? તો સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે પાંચ અને આજે તમારા ભાઈને અમદાવાદથી આવે છે અમારા કાનોને, તો અમે રાહ જોઈને બેઠા છે. કા મમ્મી?
હા,
તો અમારા મમ્મી ને બેન ને અમે કાનાની રાહ જોઈને બેઠા છે.
બેઠા છે મારા મોટા છોકરાનો છોકરો.
હા, મારા મોટા ભાઈ છે ને.
મકર સંક્રાંતિમાં મકર સંક્રાંતિમાં રજા ન હોય ને એટલે રજા લઈને આવે છે.
હા બોલો.
અમારો કાનો અમારા ઘરનો લાડકો દીકરો છે, એ અત્યારે હમણાં આવશે એટલે અમે બહુ હેપી છીએ અને અત્યારે અમે બેઠા એને રાહ જોઈને, હમણાં આવે એટલે મજા આવે એટલે બતાવીએ તમને.
હા તો મિત્રો, અમે અત્યારે હવે રાહ જોઈને બેઠા છે, કાનો આવશે એની રાહ જોઈએ છે. અત્યારે નીકળી ગયા છે, રસ્તે જ છે, તો હમણાં થોડીક વારમાં પહોંચી જશે, બરોબર ને?
હા, એના રિએક્શન જોવા જેવા હશે, આવે આવે પછી ખબર પડે.
અને જો મિત્રો, આ કાના માટે અમે જો અત્યારે બલૂન્સ છે એ લઈ રાખ્યા છે, જોઈ લો.
એને બહુ જ ગમે બલૂન્સ તો, એને બહુ જ વાલા.
હે હા, એના ફેવરિટ છે બલૂન્સ, એટલે એના માટે આપણે બલૂન્સ લઈ રાખ્યા છે. કાનુડું છે. તો મિત્રો, અમારો કાનુડો આવી ગયો છે.
કાનો બોલ તો ખરા,
અમે જો ચાચા ભતીજા અમે છે ને હવે રમીએ છીએ.
કાનો ચાચો છે?
કેતા ચાચા, કેતા અમે ચાચા ચાચા કે આમાં આમાં ચાચા. ચાલો, વિડીયો છે ને ટીવીમાં બ્લોગમાં મૂકવાનો છે. બકા કરી દે તો બકા.
આમ જો ટોપો કાઢીને પાછો પહેરો.
એ પેલા બકા, પેલા બકા, બકા,
આજા આજા.
પેલા બકા કરી દે. આમ જો કાના, પીછી પીછી બકા.
એને કીચીમાં સમજાય છે. હા,
કીચી કઈશે.
હમ
વાવ વાવ કેતો કાનો હમણાં કેતો તો વાવ.
આ કેનું? આ તારું છે? આ ડાગલો તારો છે? પણ પગમાં પડે ને વજન છે એમાં બહુ, તો પછી
હાલે જો ટોપો, જો ટોપો. હા, રમે રમે. હા,
એને સામે લેવાય.
ઘર બનાવી દે પગ ઉપર.
હવે ટોપો પહેરો.
હાલવા જાય એટલે પડતો જાય. હાલવા જાય ધ્યાન રાખજે, ધ્યાન રાખજે, ધીરે ધીરે.
ધીરે ધીરે ધીરે. હા યાર,
ઠીક ક્યાં તારે સેડો ભાઈ
ઠીક.
કઈ નહીં, જો થોડી વાર રાખીને આવ્યા.
ટોપો પહેરાઈ દે મને, ટોપો પહેરાઈ દે, ટોપો. ઉભા રહો, ઉભા. ઈ નહીં, ઈ નહીં, હા મારા આવી જાય.
આ મારા હા.
એમાં ભટકાઈ જાય.
ઈ
પડે નહીં હો, મારી ધ્યાન રાખજે. ઈ લાગે
ઝુમર ક્યાં? ઝુમર, ઝુમર ક્યાં રાખ્યો?
કાનુ કાનુ
હા રહ્યો.
એ હારું કામ
એ અમારો કાનો છે ભાઈ. હમ હમ હમ.
કોલેજ પૂરી કરી નાખી.
એ માથું ગયું, ધડ અલગ કરીને
એમાં ફેરકી કરે સોટી હતા ને મને કાકા બેહાર.
તમારા કાનાવે આ ડાગલાનું ધડ અલગ કરી નાખ્યું છે, જોઈ શકો છો તમે.
વાલદા કાકાને બેહવા દે.
ખાલી માથું જ રહ્યું છે. હા, પવન આવે કાના, પવન આવે.
જો ગાઈઝ, અમે અત્યારે નોકરી પર જઈએ છીએ.
હા, કાનૂન જઈશ નોકરી ઉપર.
કાના દાદા નોકરી પર જાય તો અમે બેગ દેવા જાય છે. કાકા, યસ યસ કહેવાનું.
બેગ આપી દો બાપુજીને, બેગ આપી દો.
નો નો, યસ કહી દે. Yes yes yes.
Yes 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 yes, thank you.
તો ગાઈઝ, કેમ છો? કહી દો કાકા, કેમ છો?
કેમ છો?
મજામાં?
જો કોણ આવ્યું?
કોણ આવ્યું? નાના છે. આંજે તને બોલાવે જાતો ખરો.
જા, તારું બલૂન તો પડી ગયું. હાલ લઈ લો, હાલે.
જો ગાઈસ, તો અત્યારે અહીંયા ચાચુ ભતીજા ચાચુ ભતીજા રમે. હવે આમાં અમાર કાનો નાનો છે કે અમાર હિતભાઈ નાનો છે, કઈ સમજાતું નથી.
હું ઘોડો બન્યો, હું ઘોડો બન્યો.
બે હેરખા જ છે. જો જો, કાનો ચાચુ છે ને એ નાનો છે, સમજો તારી જેવડો.
તારી જેવડો છે.
પપ્પાને દઈ દે, ચાચુ ને જાવું છે ગામમાં.
ટીટલી માં ટીટલી.
આવું હમણાં હમણાં
હાજી આગળ આવે આવે આવે. તું પેલા
જો એ
આવું.
તેડીને ભૂલીને ભૂલવીને જા પછી.
કાનાને જાવું છે ચાચુ ભેગું. કાના, ઠંડી છે, બહાર ન જવાય.
એને ભૂલવીને જા. બહાર નો ચાલ માં તાર થાય છે મારી દીકરો લાગી જાય નીતા.
આવજો આવજો.
One two three four. કિસી કે તો કાના, કાના કિસી કે તો
હા, વાવ, કે તો કાનો ઊંધો રે.
ના
વાહ વાહ, બેહીન કર, વાહ બેસી જા, જા સોફા બેસીને પછી ચાલુ કર હો.
લાવ મને આપ, હું કરી દઉં. લાવ મને આપ, મને આપ, હું કરી દઉં.
અહીંયા.
કાનો, મને આપ, હું કરી દઉં.
આય પપ્પા પા દીકો.
લાવ લાવ. શું જોવું તારે? ટમેટું જોવું?
શું જોવું?
ટમેટું જોવું?
ડાબલા શું જોવું?
એને જોવું આપણે કે એ આવ્યું જો ઠીક આવ્યું.
કાનો બાને કંઈક કહે છે, કંઈક શિકાયત કરે છે.
શું આવ્યું તને?
કાનાના ચાચુ એને લીધા વગર છે ને ગામમાં વહી ગયા છે, તો કાનાને થોડુંક મળ ચડ્યો છે, તો એ હવે બાને શિકાયત કરે છે અને હવે એને પપ્પા ટમેટું કરી દે.
કઈ છે
એટલે કાનો છે ને થોડોક,
જો ભાઈ ટમેટું આવ્યું.
કાનુ કાનુ પપ્પાને કહેતો કે ટમેટું કરી દ્યો.
ટમેટું ટમેટું જો તો જ બેસે ઈ ઘડીક ન કઈ કાંઈ જો.
ટમેટું રે ટમેટું લ્યો.
જો આવ્યું ટમેટું,
ક્યાં ટમેટું? વેર is your ટમેટું? હજી તો ચાલુ જ નથી થયું, હજી તો ચાલુ થાય છે કાનુ.
જો ટમેટું આવ્યું, જો આવ્યું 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 આવ્યું. એ આવ્યું કયું?
આનું નામ શું છે? આનું નામ હે કે તો કે તો એનું નામ શું છે?
એનું નામ શું છે? તને લાગી જાય.
ઉપાડતો નહીં, વજન વાળું છે.
નામ તો કે એનું.
એ શું છે? ડાગલો ડાગલો હશે, ડાગલો
આ શું છે? આ શું છે? ડાગલો છે? ડેટકી? શું કેસ તું?
ડાગલો ડાગલો કે
શું કહેવાય એને? ડેટકી. જો ગાઈસ, આ અમાર કાનાની ડેટકી છે. ઈ અત્યારે છે ને મ્યુઝિક વગાડે છે કાનાની ડેટકી. તો કાનુ જો, કાનાને બહુ સ્માઈલ સ્માઈલ, વાવ સ્માઈલ
આમ કરી દે
પછી ઓલી કિસી કરી દે, આમ ફ્લાઇંગ કિસ કેમ કરે એમ કે તો
આમ આમ આમ.
હવે ડેટકી, હવે હું જોઈ.
હજી બે ત્રણ ડેટકા ઉપર છે.
હજી હજી હજી.
અત્યારે હોમવર્ક કરશે. આમાં ડ્રોઈંગ કર, ડ્રોઈંગ છે ને ઓલરેડી કરેલી જ છે, પછી એમાં એ કલર પૂરશે. કાનો બતાવ તો, આ ખોલીને બતાવ.
Sit down.
Sit down થઈ જા પેલા,
એ ઈ આવે.
ભરતભાઈ ગયો અને આ વગાડું શું છે?
હા,
ભરતભાઈ ગયો છે ને આંગળી પકડી.
કોણ સાહેબ જવું સાચું.
તને બોલાવે,
હા, ક્યાં ભાઈ?
હાલો હાલો એમ કહેવાય હો દીકુ.
લઈ જા કાના.
આ કાનો મને અત્યારે બોલાવી જાય છે જો.
એ આંગળી પકડી લે તું.
કઈ બાજુ છે કાનો?
બાય, હાલો લઈ લો, ઉભો લઈ લો.
હમ.
હા, તો કાનાને બેન્જો વગાડવો તો
હા,
હા,
એટલે ત્યાંથી કાના,
અમે કાનો અત્યારે હવે બેન્જો વગાડી રહ્યા છીએ
આમળા આમળા મેં એને પગમાં આવી છે.
અમને કોઈને તો આવડે નહીં, કાનાને ચાચુ ના આવડે એટલે કાનો બોલાવી આવ્યો ચાચુને.
મિત્રો.
કા
ધીરે ધીરે મારી જવો નકર લાગી જાય તને.
ડાન્સ કર કાનો, ડાન્સ ડાન્સ.
હા, આ શું કરસ? રોટલો બનાવ હે કાના? જો કાનો રોટલો બનાવે છે ભાઈ, હરખો બનાવી ગયો.
સકરી બનાવે છે.
કેટલા રોટલા? એક બે ત્રણ ચાર.
ચાર સકડીએ
બનાય રોટલો બનાય, પછી આપણે જમી લઈએ હો.
બસ પણ મોટો કેક મારા કા
હાલ
મન થાય એ કરે. એકાંતભાઈ રોટલો તો બનાય. ઘડો આમ ઘડો, આમ આમ કાનું, આમ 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 આમ.
રોટલો બનવા. તો મિત્રો હવે અમે અત્યારે જમીને બેઠા છે અને અમારો કાનો ને એને બુઆ જુઓ કેવા અહીંયા બારીએ બેહીને રમે છે. જો આ કાના, આમ આમ ડિસ્કો ગાય, ડિસ્કો ગાય, ડાન્સ કર, ડાન્સ જતા
પડે નહીં હો બેન, પડે નહીં બેન.
પતંગ હજી હાલે હે. કાનાના દાદીમાં લઈને ફરે છે ભાઈ. હવે અમારો કાનો આરામ કરે છે.
હા
હા, નીંદર આવે છે કાનાને
ટાટા કહી દે.
હા, શું આંખી મી જમા,
તો હવે હે ને થઈ ગયા ભાઈ કાના. હા,
આમાં આવી જો કહી દ્યો.
આંખી મી જમા દીકો.
ટાટા આવી જો, ટાટા કહી દો, ગુડ નાઇટ, ગુડ નાઇટ.
બાબા કે તો
આખો મિસિસ કે દવા
આનો
આંખી મી જા.
પીવડાવ.
ફોન આવે, ગુડ નાઇટ.
હા લે,
સમજો એટલી વારમાં કાના નીંદર આવી ગઈ.
ધરાર હું તો એટલે આને આંખી મી
આ હું ધરાડ હું તો હું
હા,
સીધી
કાના
દવા લીધી છે.
એલી ખોલે ખોલે તો
એ ધરાડ હું તો
ના કઈ.
આમાં બધા બેઠા ને માથે કાકા ગયા ને હારા.
આવું કરે ભાઈ અમારો કાનો. મિત્રો તો હવે અમે થોડીક વાર પછી હવે આરામ કરીએ. હવે કાનો તો અત્યારે હુઈ ગયો છે. આજે આખો દિવસ તો અમે કાનાને જ રમાડ્યો, તો આખો વ્લોગ અમે કાનાનો જ બનાવ્યો છે. અને મિત્રો હવે પાછા મળીએ નવા વ્લોગ સાથે. જો આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો આપણે વીડિયો લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા ટાટા, બાય બાય, જય માતાજી.